દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી શહેરની શેઠ પી કે શાહ ગર્લ્સ હાઈસ્કૂલમાં 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી. આ પર્વની ઉજવણીમાં શ્રી વડાલી કેળવણી મંડળના પ્રમુખ શ્રી તખતસિંહ હડિયોલ સાહેબ, ઉપપ્રમુખ કરશનભાઈ, કેળવણી મંડળના સભ્ય શ્રી હરિસિંહ ભાટી સાહેબ, પ્રજાપતિ વાલજીભાઈ તેમજ બી સી શાહ આર્ટ્સ કોલેજના આચાર્ય ડૉક્ટર નરેશભાઈ સાહેબ, શેઠ સીજે હાઈસ્કૂલના આચાર્ય હરેન્દ્રસિંહ ચંપાવત સાહેબ, શેઠ પી કે શાહ ગર્લ્સ સ્કૂલના આચાર્ય શ્રીમતી દક્ષાબેન પટેલ તેમજ કેળવણી મંડળની તમામ સંસ્થાના શિક્ષકો, વિદ્યાર્થી ભાઈઓ, બહેનો અને વાલીઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આદરણીય કેળવણી મંડળના પ્રમુખ શ્રી તખતસિંહ હડિયોલ સાહેબના વરદ હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું. ત્યારબાદ સાહેબશ્રીએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું કે આઝાદી અનેક શહીદોના બલિદાનથી પ્રાપ્ત થઈ છે, તેના મૂલ્યને આપણે સૌએ સમજવાનું છે. આજે દેશ હર ઘર તિરંગા યાત્રા કરી પોતે દેશ પ્રત્યેનો પ્રેમ બતાવી રહ્યું છે. ભારત વિશ્વગુરુ બનવા જઈ રહ્યું છે, તો તેમાં આપણે સૌ સહભાગી બનીએ અને સાચી આઝાદી માણીએ તેવું આહવાન કર્યું. ત્યારબાદ શાળાની દીકરીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમમાં દેશભક્તિને ઉજાગર કરતા ગીતો, ડાન્સ રજૂ કરાયા હતા. રાષ્ટ્રગાન કરવામાં આવ્યું. ઉચ્ચ સ્વરે નારાઓ બોલાવવામાં આવ્યા. આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીનું સમગ્ર સંચાલન શાળાના વ્યાયામ શિક્ષિકા શ્રીમતી અમિતાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું, તેમજ સમસ્ત સારસ્વત મિત્રોના સહયોગથી આઝાદી પર્વની સફળતાપૂર્વક દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.